નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navsarjan News. એક પેડ શહીદ ભગતસિંહ કે નામ શહીદ દિવસ નિમિત્તે ગાંધીનગરની વિવિધ સામાજિકીય સંસ્થાઓ દ્વારા અને ગાંધીનગરના પ્રથમ નાગરિક મેયર મીરાબેન પટેલ અને મિસ ઇન્ડિયાની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું.
એમપી પટેલ સાહેબ અને એમની સંસ્થાના નેજા હેઠળ આ કાર્ય થઈ રહ્યું છે. ખૂબ ખૂબ આભાર સાથે સ્વાગત કરીએ છીએ. જોરદાર તાલીઓ સાથે આપણે સ્ટેન્ડિંગ ઓવેશન આપીએ. આપણા સૌના લાડીલા ગાંધીનગરને જીવંત ગાંધીનગર, પ્રાકૃતિક ગાંધીનગર, માત્ર રાજકીય ભૂમિ નહીં, સમાજ, ધર્મ, પર્યાવરણ, પશુ પક્ષીઓની ચિંતા કરવાની અને એની સાથે સાથે વિકાસના શિખરોને સર કરવાનું જે બીડું આપણા ભૂતપૂર્વ મેયરશ્રીઓએ ગાંધીનગરના વિકાસમાં જે સરસ મજાના બીજ બોવ્યા હોય, માનો કે એ આપણા ભૂતપૂર્વ મેયર શ્રી રીટાબેન પટેલ હોય, એમણે
એક પેડ શહીદ ભગતસિંહ કે નામ કાર્યક્રમમાં અત્રે ઉપસ્થિત સૌ મહાનુભાવો જે આપણા પર્યાવરણનું જતન કરી રહ્યા છે અને જે આગામી જે આપણે ઉનાળો આવે છે એમાં આપણા ગાંધીનગરની જનતાને રાહત મળે એ માટે પગલું ભરી રહ્યા છે, એ માટે એમને ખૂબ ખૂબ અભિનંદન. અને જે મહાનુભાવોએ આ કાર્ય હાથ ધર્યું છે અને મને અહીં બોલાવી બે શબ્દ બોલવાનો મોકો આપ્યો અને આટલું સરસ કાર્ય જે વૃક્ષ વાવીને પુણ્યનું કામ કરવાનો મોકો આપ્યો એ બદલ પણ આપનો ખૂબ ખૂબ આભાર. અને આગામી પણ આપને કંઈ પણ જરૂર હોય તો હું હર હંમેશ સારા કામોમાં તમારી સાથે જ છું. તમારે કંઈ પણ જરૂર હોય તો મને મળજો, મને ઓફિસે આવીને કહેજો. આપણે સાથે મળીને પર્યાવરણ લગતું કે કોઈ પણ લગતું કામમાં હું તમારી સાથે રહીશ અને આવા સારા કાર્યો કરતા રહીએ. અને આ ટીમને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન, એ જ મારી અભ્યર્થના.
પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતા. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધ. પછી આપણે હજી એક ગેસ્ટ આવવાના બાકી છે, એમને કાનજીભાઈ સાહેબ પ્લીઝ આપ પધારો. બાકીના આપણે બધા અહીંયા પોતાનું સ્થાન લઈશું. આદરણીય ગંભીર મૃત્યોર્મોક્ષીયમામૃતા.
ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધ.
जो हमको सिखाया है देश के प्रति निष्कर्म एंड साथ ही साथ सेवा एंड सेक्रीफाइस, तो आज उन्होंने जो बीज बोया है उनकी ही यादों में आज हमने एक समाज में पर्यावरण के नाम पे एक बीज बोया है, जो खाली सिर्फ बीज नहीं है, लेकिन आगे जाकर हम सबकी जिंदगी, आने वाला फ्यूचर हरियाली से भरा हुआ हो। यही शुभकामनाओं के साथ thank you so much मुझे बुलाने के लिए।
છે કે આપણને બે બે મહિલા મેયર મળ્યા હતા અને જેમણે ગાંધીનગરના વિકાસમાં અથાગ પ્રયત્ન કર્યો છે અને ગુજરાતનું ગૌરવ છે કે આપણે ત્યાં આવી નારી શક્તિઓ સુંદર કામ કરી રહી છે. એક પેડ શહીદ ભગતસિંહ કે નામ. સૌથી પહેલા
અંગ્રેજોના જોર જુલમ, ગોળીબાર, શું પરિસ્થિતિ આપણા દેશની એ દિવસે કે જ્યારે શહીદો જીવના જોખમે આઝાદીની ચળવળ ચલાવતા હતા. તો આ મહામૂલી આઝાદી આપણને જેમના થકી મળી છે, તો શું આપણી ફરજ નથી આપણે એમને યાદ કરીએ, આપણી યાદોમાં એમને જીવંત રાખીએ? તો Environment Care and Development Charitable Trust દ્વારા એક મિશન ચલાવવામાં આવી રહ્યું છે કે જેમને આપણા દેશ માટે આઝાદી અપાવી, જેઓ આપણા દેશ માટે પોતાના જીવનનું બલિદાન આપ્યું, એવા એક મિશન ચલાવવામાં આવી રહ્યું છે કે આપણે આપણા દેશ માટે જેમને કુરબાની આપી એમના નામના જાહેર જગ્યાઓમાં, ધાર્મિક સંસ્થાઓમાં અને જ્યાં પણ શક્ય હોય ત્યાં વડના વૃક્ષો વાવીને વડના રૂપમાં આપણી યાદોમાં હંમેશા જીવંત રાખવાનો એક પ્રયાસ કરીએ. તો દરેક પ્રકૃતિ પ્રેમી, પર્યાવરણ પ્રેમી અને રાષ્ટ્ર પ્રેમી લોકોને અમારી વિનંતી છે કે તમે પણ તમારી નજીકમાં વડના વૃક્ષો વાવીને શહીદોને શ્રદ્ધાંજલિ આપવાનો એક કાર્યક્રમ કરીને તમે પણ હંમેશા વૃક્ષના રૂપમાં શહીદોને યાદ રાખવા માટે એક પ્રયત્ન કરીએ અને વધુમાં વધુ વડના વૃક્ષો વાવીને આ કાર્યક્રમોને સફળ બનાવીએ. આભાર, ધન્યવાદ. વંદે ભારત માતા કી જય.
એકસો એકાણું શનિવારથી ચાલે છે, લગભગ પોણા ચાર વર્ષથી. એટલે દર શનિવારે જુદા જુદા વિસ્તારમાં આપણે પ્લાસ્ટિક વીણીએ છીએ અને લોકોને સમજાવીએ છીએ કે ગમે એના પ્લાસ્ટિક ફેંકો નહીં તો અમારે વીણવું ના પડે. એના અમારે એક સૂત્રો છે, હું બોલાવું છું, આપ કહેજો બધા. અમારું કમિટમેન્ટ, અમારું કમિટમેન્ટ, અમારું કમિટમેન્ટ. વંદે વંદે ભારત માતા કી, ભારત માતા કી, ગોદડિયા બાપાની, બજરંગ બલી કી, બજરંગ બલી કી. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
કોટી સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવં સર્વકાર્યેષુ સર્વદા.
આવી જ અવનવી માહિતી અને સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.